નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન. તમે મારા આગળના વિડીયો દશાંશ સંખ્યાઓનો ભાગ નંબર 1 જોયો હશે. ભાગ નંબર 1ની અંદર દશાંશ સંખ્યાઓની સરખામણી આપણે શીખવાડી હતી. તેના આધારે આજે આપણે 8.1નું સોલ્યુશન કરવાનું છે. તો મારા વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો જોયા પછી તમને પરીક્ષાની અંદર આવા દાખલા પૂછાય તો સરળતાથી કેવી રીતે ગણી શકાય અને તેના માર્ક કેવી રીતે મેળવી શકાય તે આજે આપણે વિડીયોમાં શીખવાડવાના છીએ. માટે વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારી આ ચેનલની અંદર રહેલા વિડીયો ધોરણ 6, 7 અને 8ના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો મૂકેલા છે અને ઘણા બધા જે બાકી છે હવે મૂકવામાં આવવાના છે. અને રોજ સવારે 8 વાગે એક વિડીયો મૂકવામાં આવે છે, જેની નોટિફિકેશન તમને મળી રહે તે માટે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો હવે શરૂ કરીએ પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કઈ સંખ્યા મોટી છે તે જણાવો. તો મિત્રો અહીંયા 10 દાખલા આપેલા છે. આપણે દસે દાખલા જોવાના છે કે કેવી રીતે જવાબ શોધવો, કેવી રીતે સરળતાથી જવાબ મેળવી શકાય, કે કઈ સંખ્યા મોટી છે તો કેવી રીતે સરખામણી કરવી. શરૂઆતથી આપણે સરખામણી કરવાની. પહેલા એકમની સરખામણી, એટલે કે દશાંશ પહેલાની જે પૂર્ણાંક હોય, પછી દશાંશની, પછી શતાંશની, એમ કરતા જવાનું છે. અહીંયા જોઈએ 0.0 પોઈન્ટ, તો બંને 0 0 છે, બંને સરખું છે. તો દશાંશ પછીની જુઓ, અહીંયા 3 છે, 4 4 છે, માટે 4 મોટા કહેવાય. તો કઈ સંખ્યા મોટી? 0.4 મોટી છે. બીજો દાખલો જોઈએ, 0.07 કે 0.02. પહેલો 0 0 સરખા, દશાંશ ચિહ્નમાં 0, અહીંયા પણ 0 સરખા. શતાંશ જોઈએ 7 અને 2, તો 7 મોટા છે, તો કહી શકાય 0.07 મોટા છે. ત્રીજું જોઈએ 3 કે 0.8, તો અહીંયા 3 પૂર્ણાંક છે, અહીંયા 0 છે. 3 કે 0 મોટા? 3 મોટા, માટે કહી શકાય કે 3 મોટા છે. ચોથું જોઈએ 0.5 કે 0.05, તો અહીંયા 0 0 સરખું છે. હવે દશાંશમાં જુઓ, દશાંશમાં અહીંયા 5 આવ્યા, અહીંયા 0 આવ્યા, તો 5 મોટા કે 0 મોટા? તો આપણને ખબર પડી જાય કે 5 મોટા છે, તો આપણે કહી શકાય કે 0.5 મોટા કહેવાય. આગળ જોઈએ 1.23 કે 1.2, 1 1 સરખા, પોઈન્ટ પછી દશાંશમાં 2, અહીંયા 2 સરખા. ત્રીજો આંકડો 3 છે, અહીંયા કઈ છે નહીં. આપણે કઈ ના હોત પાછળ 0 મૂકવો તો મૂકી શકાય, તો પણ ખબર પડી જાય કે 3 મોટા કે 0 મોટા, 3 મોટા છે માટે 1.23 મોટા છે એવું કહી શકાય. જોઈએ એફ દાખલો, 0.099 કે 0.19, તો 0 0 સરખા છે પણ અહીંયા 0 છે. દશાંશમાં જુઓ 0 છે, દશાંશમાં 1 છે, તો 0 કે 1 મોટા? 1 મોટા, પાછળનો તો જોવાનું આવતું છે જ નહીં. જ્યાં અહીંયા મોટું થઈ જાય પછી આગળ દશાંશની અંદર તમને કોઈ મોટું મળી જાય તો શતાંશ જોવાનું આવતું નથી. દશાંશ સરખા હોય તો જ શતાંશ જોવાનું છે. તો આપણે કહી શકાય 1 મોટા છે તો 0.19 મોટા છે. હવે આ દાખલો સમજવા જેવો આવ્યો, 1.5 કે 1.50. જ્યારે દશાંશ ચિહ્ન આવે તો અંતમાં સંખ્યાની પાછળ શૂન્ય અહીંયા મૂકો કે ના મૂકો કોઈ ફરક પડે નહીં. તો આ 1.50, 1.50, 1 1 સરખા, પોઈન્ટ પછી 5 5 સરખા, 0 0 સરખા, બંને સરખા છે, કોઈ મોટું નથી, તો લખી શકાય બંને સંખ્યા સમાન છે. પછીનો પ્રશ્ન જોઈએ એચ, 1.431 કે 1.490, તો 1.1 સરખા, તો પોઈન્ટ પછી 4 4 સરખા, અહીંયા આવે 3, હવે 9 9 મોટા છે માટે કહી શકાય 1.490 એ મોટી સંખ્યા છે. હવે નવો દાખલો આઈ, 3.3 કે 3.300. હમણાં ઉપર જીમાં જોયું એમ પોઈન્ટમાં અંતમાં કંઈ ના હોય તો 0 0 મૂકવો તો મૂકી શકાય. 3 3 સરખા, દશાંશ ચિહ્ન પર 3 3 સરખા, 0 0 પણ સરખા, તો કહી શકાય બંને સંખ્યા સમાન છે. અને હવે સ્વાધ્યાયનો છેલ્લો દાખલો, 5.64 કે 5.603. તો જુઓ 5 5 સરખા, પોઈન્ટ પછી દશાંશ આંકડો 6 6 6 સરખા, અહીંયા આવે 4, અહીંયા આવે 0, તો 4 મોટા કે 0 મોટા? તો આપણને ખબર પડે કે 4 મોટા છે, આગળ જોવા જવાનું જરૂર છે નહીં. આપણે કહી શકાય કે 5.64 એ સંખ્યા મોટી છે. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે અને આ રીતે સ્વાધ્યાયનું સોલ્યુશન કરી શકાય છે. ખૂબ જ સહેલું છે, સરળતાથી આવડી જાય તેવું છે, માત્ર થોડી પ્રેક્ટિસની જરૂર છે. તો મિત્રો અહીં સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 8 દશાંશ સંખ્યાઓનો સ્વાધ્યાય 8.1નું સોલ્યુશન જોયું અને 8.1ની અંદર પ્રશ્ન 1ની અંદર કઈ સંખ્યા નાની કઈ સંખ્યા મોટી તે સરળતાથી સમજાવ્યું કે કઈ સંખ્યા નાની છે કઈ સંખ્યા મોટી છે સરળતાથી ગણી શકાય અને પરીક્ષામાં સારા માર્ક મેળવી શકાય તે માટે અહીં બધા દાખલાની ગણતરી કરવામાં આવી છે.
તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.